આજે રાત્રે ટકરાશે વાવાઝોડું. બંગાળની ખાડીની અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલા નવા નવા વાવાઝોડા, સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતા જોવા મળી ચૂક્યા છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આ નવી નવી સિસ્ટમો, વાવાઝોડા ત્રાટકતા જોવા મળી શકે છે, જેને લઈને હાલ અત્યારે દરિયાની અંદર ઉથલપાથલ અને વીજળીના ચમકારાની સાથે તટીય વિસ્તારોની અંદર ગાજવીજ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો આ વિસ્તારો સુધી લંબાઈને જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનું મજબૂત પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આવનારી 48 કલાકની અંદર ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે, જેની તીવ્ર અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની તીવ્રતા સાથે ભયંકર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અત્યારે ગુજરાત તરફ આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનને લઈને ગુજરાતની અંદર પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપ અત્યારે 60 કિલોમીટરથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિથી તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતની અંદર આવનાર 7 દિવસ અતિ ભયંકર ગુજરાતમાં સાબિત થતા જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અત્યારે ભેજયુક્ત પવનની દિશા બદલાઈને ઈરાનના વિસ્તારોમાંથી, પાકિસ્તાનના વિસ્તારોમાંથી અને ઓમાન અને ઈરાનના વિસ્તારોમાંથી જે પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર સતત સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે મજબૂત અસર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનોની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણમાં આવનાર 48 કલાકની અંદર ભારે વધારો થવાને લઈને ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર અને કચ્છના ભિન્ન ભિન્ન દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીનું ભયંકરથી લઈને અતિ ભારે જોર આવનારી 2 દિવસોની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે. અને આજની રાત્રિ દરમિયાન ઠેર ઠેર પંથકોમાં આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકરથી લઈને અતિભારે પવન ગુજરાતના વિસ્તારો ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે સિસ્ટમની વિઝિબિલિટી ઘટવાના કારણે ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં બંગાળની ખાડીનો વિસ્તાર અને અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનવાની સાથે હલચલ દર્શાવતું જોવા મળી ચૂક્યું છે. અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં હાઈ પ્રેશર સિસ્ટમ સાથે જ અત્યારે બંગાળની મધ્ય ભાગોની અંદર એક લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ હવે ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને જેને લઈને દરિયાની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બનીને ભારતના અનેક રાજ્યોની અંદર ભારે અસર દર્શાવતું હોય તેમ આવનારી કલાકોની અંદર સૌથી વધારે સિસ્ટમની અસર શ્રીલંકાના વિસ્તારોમાં જોવા મળવાની છે. આ વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર તોફાની વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ વરસવાની આગાહી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. મદુરાઈ, બેંગલુરુ, મંગલુરુના વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને હળવા વરસાદ વરસવાની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભુવનેશ્વરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભારે જોર આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં વધતું જોવા મળી શકે છે અને સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને તિરુચપલ્લીના વિસ્તારોથી લઈને કોયમ્બતુરનો વિસ્તાર, તિરુચપલ્લીના વિસ્તારથી ખાસ કરીને ચેન્નઈનો વિસ્તાર અને નાલોરના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર, બેંગલુરુના વિસ્તારની અંદર, આમ કેરળથી લઈને તામિલનાડુના દક્ષિણીય છેડાઓવાળા ભારતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી હલચલ વધતી હોય તેમ સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા અને મજબૂત લો પ્રેશરની અસરોને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે ઠંડીનું પ્રમાણ અનેક વિસ્તારોની અંદર વધતું જોવા મળી શકે છે. અને અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર બરફ વર્ષા વરસતી જોવા મળી ચૂકી છે, જેને લઈને લેહ લદાખના વિસ્તારથી કેલાંગના વિસ્તારોની અંદર માઇનસ ડિગ્રીની અંદર અત્યારે ટેમ્પરેચર જોવા મળી ચૂક્યું છે અને કાશ્મીરના વિસ્તારોમાં હાલ અત્યારે ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાઈને અત્યારે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી ભયંકરથી લઈને તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર પવનની ઝડપોની અંદર વધારા થવાને લઈને કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર આવનાર 2 દિવસની અંદર હજી પણ ભારે જોર વધતું જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોને લઈને સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. આમ સ્ટ્રફ લાઇન મજબૂત હોવાને લઈને ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનીને જોર દર્શાવતો હોય તેમ ગુજરાત ઉપર પોતાનું તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી ચૂક્યો છે. અને સાયક્લોનિક સિસ્ટમની અત્યારે સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન કચ્છના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છ ઉપર ભયંકરથી લઈને તોફાની પવનની ગતિવિધિઓ થતી જોવા મળી શકે છે. પાકિસ્તાનમાંથી આવતા સીધા જ તોફાની પવનો લખપતના વિસ્તારની અંદર ખાવડ, રાપર, ગાંધીધામ, ભુજથી લઈને માંડવી અને નળિયાના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં અસર દર્શાવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી જોર વધતું જોવા મળી શકે છે અને કચ્છ ઉપર તોફાની પવનની તીવ્રતા સાથે હળવા વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, જેમાં પણ રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ 14 ડિગ્રીથી 15 ડિગ્રી અને 16 ડિગ્રી સેલ્સિયસ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને રાજસ્થાનના વિસ્તારો, જોધપુરના વિસ્તારો, વ્યાવેના વિસ્તારો, કોટા અને ઉદયપુરના વિસ્તારની સાથે જેસલમેરના વિસ્તારોમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અસરો દર્શાવવાની સાથે હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોર દર્શાવતા હોવાને લઈને તોફાની પવનની તીવ્રતા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવા વરસાદ વરસવાની આગાહી પણ આવનાર 7 દિવસને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને હાલ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની તીવ્ર હલચલને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, રાજકોટના વિસ્તારથી ચોટીલા, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબીના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, સાથે સાથે ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદરના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે ઠંડી વધતી જોવા મળી શકે છે. અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ડાયરેક્ટ ભેજયુક્ત પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર સૌથી વધારે અસરો દર્શાવતા હોવાને લઈને આવનાર 48 કલાકની અંદર સૌરાષ્ટ્ર માટે અતિ ભયંકર સાબિત થાય તેમ આંધી, તુફાન, વંટોળ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ ભયંકર પવનની સાથે ભારે ઠંડી પડતી અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમનું અસર અને પરિભ્રમણ આવી રીતે મજબૂત બનતું જોવા મળી ચૂક્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી હલચલ વધતી હોય તેમ સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા બનવાની સાથે જોર વધતું જોવા મળી શકે છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો વલસાડ, વ્યારા, આહવાના પંથકથી સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના જિલ્લાથી લઈને નર્મદા, રાજપીપળાના વિસ્તારથી લઈને આમોદના વિસ્તારની અંદર, આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઠંડી અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હાલ અત્યારે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે અને ઘોર અંધકારની વચ્ચે મધ્ય ગુજરાતના એકે એક વિસ્તારો ઉપર વાદળોના તીવ્ર ઝુંડ લાંબા સમયના વિરામ બાદ છવાતા જોવા મળી ચૂક્યા છે. જેમાં પણ અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદ, ખંભાત, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલીનો વિસ્તારથી લઈને વડોદરાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ અને નવી નવી વાવાઝોડાની અસરોને લઈને ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર હજી પણ તોફાની પવનો સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે.